નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ શું કામ વરસાદ ન પડ્યો અને હજુ આવનારા દિવસની અંદર કેટલો વરસાદ પડવાનો છે અને કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે જે વાર્ષિક કાર્યક્રમ મૂકતા હોય છે એમાં સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ અને રામનવમીના દિવસે આપણે જુલાઈ મહિનામાં કેવો વરસાદ પડશે એની માહિતી આપી. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવાનો છે, દરેક મિત્રો એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો આપણે જે વાર્ષિક કાર્યક્રમની અંદર જણાવ્યું હતું એની અંદર સ્પષ્ટ મેં જણાવ્યું હતું, તમે આ વિડીયોના અંતમાં છેલ્લો વિડીયો જોશો એટલે આપ તમામ મિત્રોને માહિતી મળી જશે. એની અંદર આપણે સ્પષ્ટ જણાવ્યું હતું કે જુલાઈ મહિનાના પહેલા જે પંદર દિવસ હશે એમાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ પડશે, એમાં કોઈ ભારે વરસાદની શક્યતાઓ નથી અને એમાં છૂટાછવાયા વરસાદો જોવા મળશે. એ જ રીતે આપણે પંદર જુલાઈ સુધી છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા છે. એક બે સેન્ટરને બાદ કરતા કોઈ જગ્યાએ કોઈ ભારે વરસાદ નોંધાયા નથી. પણ વાર્ષિક કાર્યક્રમની અંદર આપણે જણાવ્યું હતું કે સત્તર જુલાઈથી લઈને ઓગણત્રીસ જુલાઈનું સેશન હશે એમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. હવે ખાસ કરીને જોવા જઈએ તો સોળ જુલાઈના રોજ ભારેથી અતિ ભારે વરસાદ છે રાજ્યના અનેક વિસ્તારોની અંદર નોંધાયા છે. સત્તર જુલાઈની વાત કરવા જઈએ તો સત્તર જુલાઈ એટલે કે પરમ દિવસે રાજ્યની અંદર વરસાદનું કોઈ ખાસ પરફોર્મન્સ જોવા મળ્યું ન હતું. એનું મેઇન કારણ છે કે જે અમે ગઈકાલે પણ જણાવ્યું હતું અને આજે અમે અલગ અલગ સેટેલાઇટના માધ્યમથી જે પ્રિડિક્શન કર્યું છે, જે અમે નિચોડ કાઢ્યો છે, એની અંદર મારા અનુભવ પ્રમાણે જે સામે આવ્યું છે મારે આપને વાત કરવી છે કે સત્તર જુલાઈના રોજ એટલા માટે વરસાદ નથી પડ્યો કેમ કે છેલ્લા બે ત્રણ દિવસથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અરબી સમુદ્રની અંદર અંદર એક સિસ્ટમ હતી, એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, પણ એની સાથોસાથ આપણે મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશના અમુક ભાગો ઉપર પણ એક સિસ્ટમ આવી હતી, એક હળવું દબાણ આવ્યું હતું અને આ દબાણને કારણે જે અરબી સમુદ્ર તરફ અરબી સમુદ્રની અંદર જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ પશ્ચિમ દિશામાં દરિયામાં થોડુંક વધારે ધકેલાઈ ગયું, જેને કારણે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સત્તર તારીખના રોજ ગુજરાતથી થોડુંક દૂર ખસી ગયું હતું, જેને કારણે સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાજ્યની અંદર કોઈ સારો વરસાદ પડ્યો ન હતો. એટલે સત્તર જુલાઈના રોજ વરસાદ નથી પડ્યો એનું મેઇન કારણ હતું કે એક બીજી સિસ્ટમ હતી, એની સાયક્લોનિક સર્ક્યુલેશનને ધક્કો માર્યો હતો અને આપણા ગુજરાતથી થોડુંક દૂર ગયું હતું. પણ જેવી મધ્ય ગુજરાત ઉપર અને મધ્યપ્રદેશ ઉપરની જે સિસ્ટમ છે એ આગળ નીકળી ગઈ, થોડીક હળવી પડી ગઈ, એ પછી ગઈકાલે એટલે કે અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજથી જે રીતે રાજ્યની અંદર વરસાદની શરૂઆત થઈ છે તે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. જે અમે વાર્ષિક કાર્યક્રમની અંદર ગણાવતા હતા કે ભારેથી અતિ ભારે અને રેકોર્ડ બ્રેક વરસાદ જોવા મળશે, એવા જ રેકોર્ડ બ્રેક વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આ જોવા મળ્યા છે. અને સૌરાષ્ટ્રની અંદર ગઈકાલે અઢાર તારીખ અઢાર તારીખની રાત અને આજે ઓગણીસ તારીખે બપોર સુધીમાં અનેક વિસ્તારોને કાયદેસર ગમરોળી નાખ્યા છે. અતિ ભારે વરસાદ એટલે કે દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયા છે. ગઈકાલે અમુક જગ્યાએ બારથી લઈને પંદર ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા છે, જેમાં ખાસ કરીને ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના અમુક ભાગો છે, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો નોંધાયા છે, જેમાં ખંભાળિયા હોય, ભાટિયા હોય, ભાણવડ હોય, કલ્યાણપુર છે, અથવા તો પોરબંદરના રાણાવાવ, કુતિયાણા જેવા વિસ્તાર છે, માણાવદર જેવા વિસ્તારો છે, ઉપલેટા સહિતના વિસ્તાર, ઉપલેટા હોય, જામજોધપુર હોય, પ્રોપર જુનાગઢ છે, કેશોદ, તાલાળા, કોડીનાર, ઉના, સુત્રાપાડા, વેરાવળ સહિતના તમામ વિસ્તારોની અંદર, માળિયા હાટીના જેવા વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ છે એ ગઈકાલથી સતત ચાલુ છે અને હજુ પણ આ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, એટલે આવનારા બે દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર હજુ આપણે સારા એવા વરસાદો છે એ પડતા રહેશે. આજે ઓગણીસ તારીખ છે ને આવતીકાલે વીસ તારીખ સુધી સાંજે, એટલે કે વીસ તારીખ સુધી સાંજે મોડી રાત સુધી આ વરસાદો છે એ કન્ટિન્યુ જોવા મળશે. જોકે એકવીસ તારીખથી વરસાદનું નવું સેશન ચાલુ થશે ઓગણત્રીસ તારીખ. આ રાઉન્ડ છે એ લાંબો ચાલવાનું છે. ઓગણત્રીસ જુલાઈ સુધી આપણે વરસાદની જે શક્યતા માની રહ્યા છીએ, પણ આપણે વીસ તારીખ સુધીની વાત કરવા જઈએ તો આવતીકાલે વીસ તારીખ સુધી સૌરાષ્ટ્રના જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, આ તમામ વિસ્તારોની અંદર સારા એવા વરસાદો નોંધાતા રહેશે. એ સાથે સૌરાષ્ટ્રના બીજા વિસ્તાર છે જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ મધ્યમથી ભારે વરસાદો કન્ટિન્યુ રહેશે. ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી આ વિસ્તારોની અંદર વરસાદની માત્રા છેલ્લા બે દિવસથી ઓછી છે, પણ આ વિસ્તારોમાં પણ આવતીકાલ સાંજ સુધીની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદો છે એ જોવા મળી શકે છે. એટલે સૌરાષ્ટ્રમાં ઓલ ઓવર સાર્વત્રિક રીતે હજુ પણ આવનારા ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન સારા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની વાત કરવા જાય તો દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારની અંદર મધ્યમથી સામાન્ય વરસાદો છે એ નોંધાય તેવી પૂરી શક્યતાઓ છે, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોની અંદર વરસાદ કન્ટિન્યુ રહેશે. ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા અને છોટાઉદેપુર સુધીના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં પણ એકંદરે મધ્યમથી સામાન્ય વરસાદ નોંધાય તેવી શક્યતા અમે માની રહ્યા છીએ. એ સાથે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે જેની અંદર અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, બરોડા, દાહોદ, ગોધરા અને મહીસાગર જિલ્લો, આ જે મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર પણ હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતા જોવા મળશે, વાતાવરણમાં ધીમે ધીમે પલટો જોવા મળશે અને ધીમે ધીમે મધ્ય ગુજરાતના આ તમામ ભાગોની અંદર પણ હવે એકથી બે દિવસની અંદર વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. જોકે આવતીકાલે વીસ તારીખ સાંજ સુધીમાં પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ થશે, પણ તીવ્રતા ઓછી રહેશે. એકવીસ તારીખથી મધ્ય ગુજરાતના ભાગોમાં પણ તીવ્રતા વધી શકે છે, કેમ કે હજી બંગાળની ખાડીનું પણ એક લો પ્રેશર આવી રહ્યું છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. અત્યારે જે વરસાદ પડી રહ્યા છે વીસ તારીખ સાંજ સુધી જે વરસાદ પડવાના છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને કારણે પડવાના છે. એકવીસ બાવીસ તારીખથી જે વરસાદો ચાલુ થશે એ બંગાળની ખાડીના લો પ્રેશરને કારણે થશે, એટલે મધ્ય ગુજરાતમાં પણ આ વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ શકે છે. ઉત્તર ગુજરાતના જે તમામ ભાગો છે, જેમાં અરવલ્લી હોય, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ વિસ્તારની અંદર વીસ તારીખે સાંજ સુધીમાં જે વરસાદો નોંધાય તે છૂટાછવાયા સામાન્ય અને મધ્યમ વરસાદો હશે. સૌરાષ્ટ્ર જેટલી તીવ્રતા ઉત્તર ગુજરાતમાં જોવા નહીં મળે. એકવીસ બાવીસ તારીખથી ઉત્તર ગુજરાતને સારા વરસાદની શક્યતા છે. વીસ તારીખે સાંજ સુધી ત્યાં કોઈ મોટા વરસાદ થાય તેવું અનુમાન હાલ દેખાતું નથી. એ સાથે કચ્છની વાત કરવા જઈએ તો કચ્છની અંદર પણ કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં ખાસ કરીને કંડલા હોય, મુંદ્રા છે અથવા તો નલિયા છે, ગાંધીધામ છે, આ જે તમામ વિસ્તાર છે, માંડવી છે, દરિયાઈ કાંઠાના તમામ તાલુકાની અંદર આવતીકાલે સાંજ સુધી સારા વરસાદો જોવા મળશે. નખત્રાણા, અંજાર જેવા વિસ્તારોમાં પણ સારા વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને કચ્છનો વિસ્તાર છે એમાં વાગડ વિસ્તાર એટલે કે રાપર તાલુકો છે તેમાં હજુ આવતીકાલે સાંજ સુધી કોઈ સારો મોટો વરસાદ પડે તેવી રાપર તાલુકાની શક્યતા નથી. રાપર તાલુકાને બાદ કરતા કચ્છના તમામ ભાગોની અંદર હળવા, સામાન્ય, મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ છે એ જોવા મળે તેવું પૂરું અનુમાન છે. ઓલ ઓવર જોવા જઈએ તો આવતીકાલે સાંજ સુધી કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં તીવ્રતા હજુ વધારે રહેશે. બીજા વિસ્તારોની અંદર પણ મધ્યમ ભારે વરસાદો છે ચાલુ રહેશે. આવતીકાલે સાંજે ફરીથી હું એક વિડીયો મૂકીશ જેની અંદર એકવીસ તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થવાનો છે એ ઓગણત્રીસ તારીખ સુધી કયા કયા વિસ્તારમાં કેટલી માત્રામાં પડશે તે તમામ માહિતી આપને આપવામાં આવશે. એટલે ખાસ કરીને આવતીકાલ સાંજ સુધી આ વરસાદની માહિતી આપી, પણ આ રાઉન્ડ છે હજી આપણે ઓગણત્રીસ જુલાઈ સુધી કન્ટિન્યુ જોવા મળશે. એટલે વરસાદ છે આ એક પ્રકારે હેલી છે અને આ હેલી છે આપણે ઘણા દિવસ સુધી જોવા મળે તેવું એક ચોક્કસથી અનુમાન છે. અને વિશેષ માહિતી છે આવતીકાલે સાંજના વિડીયોમાં આપવામાં આવશે. આજના રાતના વિડીયોની અંદર પણ એક ખેતીલક્ષી અગત્યનો વિડીયો મૂકવાનો છે, એટલે રાતનો વિડીયો પણ ખાસ કરીને જુઓ. પણ શરૂઆતમાં મેં આપને વાર્ષિક કાર્યક્રમની વાત કરી હતી. જુલાઈ મહિનાનો જે વિડીયો હતો આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે જુલાઈ મહિનામાં કેવો વરસાદ પડશે તે અમે એપ્રિલ મહિનાની અંદર આગાહી કરી હતી અને આ વિડીયોની અંદર તમામ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.